આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ઓલ ઇન્ડિયા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય લાલજીભાઈ દેસાઈ સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન સેલના અધ્યક્ષ ભાઈ પાલભાઈ અંબાલિયા, આપણી વચ્ચે અહીંયા વડોદરા કોર્પોરેશનના પૂર્વ વિપક્ષી નેતા સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, માજી મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ, આપણા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, કાઉન્સિલર પુષ્પાબેન, અલકાબેન, એસસી સેલના મહેશભાઈ સોલંકી તમામ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ અને પાલભાઈ અંબાલિયા અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ સંબોધવા આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે વડોદરા શહેરમાં જે હરણી ખાતે, હરણી લેક ઝોન ખાતે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, જેને 5 મહિના કરતાં વધારે સમય થયો, તે છતાં આજે એ પીડિતના જે પરિવાર છે, પરિવારને આજ સુધી ન્યાય નથી મળ્યો અને માટે આજે હાઈકોર્ટ કક્ષાએથી પણ જ્યારે ઠપકો પડતો હોય તે છતાં કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી ના હાલે અને જે સાચા ગુનેગારો છે એને જેલના સળિયા પાછળ મોકલવાની જગ્યાએ એમને છાવરવાનું કામ જે ભાજપની સરકારમાં થઈ રહ્યું છે એ આપણે સૌ જાણીએ છીએ. પરંતુ આ સ્થિતિ માત્ર વડોદરામાં નહીં, હમણાં હાલમાં જે રાજકોટમાં જે ગેમિંગ ઝોન ખાતે જે દુર્ઘટના થઈ અને એમાં જે કોંગ્રેસ પાર્ટીએ ત્યાં લાલજીભાઈ દેસાઈ અને પાલભાઈ અંબાલિયા, જિગ્નેશભાઈ મેવાણી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ તમામે ભેગા થઈને જે ત્યાં રાજકોટમાં એક જનજાગૃતતા ફેલાઈને એક આંદોલનના ભાગરૂપે જ્યાં છેલ્લા બંધનું પણ એલાન જે આપ્યું સફળ થયું અને આ રાજ્યની સરકાર વિશે ત્યાંની પ્રજામાં જાગૃતતા ફેલાઈ અને ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ આમાં આ દુર્ઘટનામાં સીધે સીધો રોલ છે. એવી રીતે સુરતની વાત હોય કે મોરબી દુર્ઘટના, મોરબી બ્રિજની વાત હોય કે સુરતમાં જે તક્ષશિલા કાંડ થયો એની વાત હોય, આ તમામમાં જે જે મહાનગરપાલિકાઓમાં જ્યાં જ્યાં અન્ય આવા બનાવો બન્યા છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ બધા બનાવો બન્યા છે. પણ દુઃખની વાત એ છે કે આવા માનવ સર્જિત જે હત્યાકાંડ થયા એમાં ભાજપની સરકાર જે આમાં જેમના કોર્પોરેશનમાં જે સત્તામાં છે ભાજપ અને જે ભ્રષ્ટાચારના પાપે આ બધા બનાવો બન્યા એમને જેલના સળિયા પાછળ મૂકવાની જગ્યાએ છાવરવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આખા ગુજરાતમાં, રાજકોટમાં આખા એમના આગેવાનીમાં જે આંદોલન થયું અને હમણાં એ સુરતમાંથી ત્યાંના પીડિતોને મળીને આવ્યા છે અને વડોદરામાં ખાસ આપણને અહીંયા હરણી બોટકાંડના જે પરિવારના સભ્યો હતા એ પણ ગઈકાલે અમે કોંગ્રેસ ઓફિસ લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ અંબાલિયા, ભથ્થુભાઈ બધાએ મિટિંગ કરી છે. તો એ સંદર્ભમાં હવે આગામી દિવસોમાં જે અમારી સ્ટ્રેટેજીની જે રૂપરેખા, અમારા જે કાર્યક્રમો થવાના એ સંદર્ભમાં હું લાલજીભાઈ દેસાઈ સાહેબને રિક્વેસ્ટ કરીશ કે પ્રેસ મીડિયાને સંબોધે.
મિત્રો, આભાર મીડિયાના મિત્રો, આપ બધા અહીંયા આવ્યા. થોડું કદાચ રાહ જોવું પડ્યું એના માટે માફી ચાહું છું.
જિગ્નેશભાઈ, પાલભાઈ અને અમે ત્રણેય લોકોએ રાજકોટની આખી જે પ્રક્રિયા જે છે એને નજરે જોઈ અને પીડિત પરિવારો સાથે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અને આમ જનતા સાથે સંવાદ કર્યા પછી અમે એક જુદા નિર્ણય ઉપર આવ્યા. અને નિર્ણય એટલે એ કે જનતાના દુઃખની, જનતાની પીડાની જે લડાઈ છે એ લડાઈ લડવા માટે એક કે બે દિવસ કાફી નથી. એકાદ બે દિવસના ધરણા કે આવેદનપત્ર આપવાથી આ સરકાર જે છે એમાં કંઈ બહુ મોટું શાસનમાં બદલાવ આવી ના શકે, લોકોના નિર્ણયમાં બદલાવ ના આવે. તો લાંબા ગાળાની લડાઈ લડવી જોઈએ, કારણ કે આપણે આમ ગુજરાત મોડલ, ગુજરાત મોડલ એવી ચર્ચા કરતા હોય, એટલે રાજકોટ ગયા ત્યારે ખબર પડી કે આ ગુજરાત મોડલ જે છે એ તો ભ્રષ્ટાચારના બોરિંગ ઉપર બેઠેલું ગુજરાત મોડલ છે. આ સમગ્ર શાસન જે છે એ આપણે આપ સૌ જાણો છો કે જેનું જીવન છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે, પણ એક કુદરતી મૃત્યુ હોય છે અને એક માનવ સર્જિત મૃત્યુ હોય છે, માનવોના કારણે, માનવોના દોષના કારણે થતું મૃત્યુ. તો છેલ્લા સમયગાળામાં ગુજરાતમાં એ તક્ષશિલાના કાંડથી શરૂ થાય કે જ્યાં 22 ભૂલકાઓ ભૂંજાઈ ગયા, એના પરિવારના 22 જે બાળકો જેણે ગુમાવ્યા છે એ લોકોને અમે કાલે મળ્યા. રાત્રે કલાકો સુધી એમની સાથે બેઠક થઈ. એમની એક જ વાત છે કે 5 વર્ષને 1 મહિનો અમારે થઈ ગયો, અમારો કેસ હજુ સેશનમાં ચાલે છે, આ ક્યારે હાઈકોર્ટ જશે, ક્યારે સુપ્રીમ કોર્ટ જશે, કેટલું થશે. એમણે જે પીડા વ્યક્ત કરી એ પીડા એવી કે એવું લાગે છે કે ના આરોપી બચે ના ફરિયાદી બચે ને ત્યારે ન્યાય મળશે. એટલે અમે જ્યારે જીવતા નહીં હોય ત્યારે અમને ન્યાય મળે તો એવા ન્યાયને અમારે શું કરવાનો? એટલે ન્યાયની પ્રક્રિયા જે છે એટલી જાણી જોઈને ધીમી પાડવામાં આવે છે. હું આપ સાથે એ પણ ચર્ચા કરીશ. ત્યાં તક્ષશિલાકાંડમાં 251 સાક્ષીઓની જુબાની લેવામાં આવી છે. આ 251 સાક્ષીઓની જ્યારે હિયરિંગ થાય ત્યારે એને જે એના શબ્દો શું કહેવાય છે એ લોકોને ઉલટ તપાસ, તો ઉલટ તપાસ કરશે ત્યારે વર્ષો વહી જશે તો પણ એને ન્યાય નહીં મળે. એટલે એક મોટી ચિંતાનો વિષય આ. મોરબીમાં ઘટના ઘટી, એનો એક પણ આરોપી જેલમાં નથી. તક્ષશિલાનો એક પણ આરોપી આજે જેલમાં નથી. અહીંયા હરણીકાંડને 5 મહિના થઈ ગયા, હજુ આ કેસનું આગળ શું છે એ જ્યારે પીડિતોને પૂછીએ તો એમને ખબર નથી કે અમારો કેસ ક્યાં ચાલે છે, શું ચાલે છે. ખાસ કરીને હરણીકાંડમાં જે શાળાની બેદરકારીના કારણે, જે શાળાના સંચાલકોની બેદરકારીના કારણે થયું છે, કદાચ આ શાળાના સંચાલકો અને એના જે મુખિયાઓ કે એના જે માલિકો છે એનો નરેન્દ્રભાઈ સાથેનો સીધો સંબંધ અને પત્ર વ્યવહાર અથવા નરેન્દ્રભાઈના નામે ચરી ખાતા હોય અને એમ સરકારના અધિકારીઓને દબાવતા હોય. એટલે આ ચિંતાનો વિષય છે કે ગુનેગારો છૂટી જાય છે અને નાની નાની માછલીઓને દરેક જગ્યાએ પકડવામાં આવે છે. રાજકોટના કિસ્સામાં પણ એવું જ બન્યું છે કે આખો ગેમિંગ ઝોન રહેણાંક વિસ્તારમાં બન્યો, ગેરકાયદેસર રીતે બન્યો, ના બીયુ પરમિશન, ના બાંધકામ પરમિશન, ના જગ્યાની પરમિશન, ના ફાયર સેફ્ટીની પરમિશન અને કશું જ નહીં. અને ગેમિંગ ઝોન ચાલ્યો ને એમાં આઈએએસ આઈપીએસ ઓફિસરથી લઈ અને મેયરથી લઈને કોર્પોરેટર બધા જ ત્યાં આવે જાય અને છતાં બધું જ ગેરકાયદેસર ચાલ્યું. ના એક્ઝિટ ના કંઈ, બાળકોના હાડકાં પણ ન મળ્યા, રાખ થઈ ગયા. તેમ છતાં ત્યાં રાજકારણીઓ કે શાસકો જે છે એ પરિવારના આંસુ લૂછવાના બદલે અટહાસ્ય કરે ને એમ બને કે આ તો બધું થયા કરે. અને આપણે જોયું છે કે તક્ષશિલાના 5 વર્ષ પછી ન્યાય નથી મળ્યો, મોરબી પછી ન્યાય નથી મળ્યો. અને જે પણ એસઆઈટીની રચના થાય એ એસઆઈટી એ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ હોવી જોઈએ, એના બદલે ગુજરાતની એસઆઈટી એટલે સ્પેશિયલ ભીનું સંકેલવા સમિતિ, માત્ર ભીનું સંકેલવા માટે જ મોકલવામાં આવે. જે એસઆઈટીનો રિપોર્ટ એ તમારી ચાર્જશીટનો ભાગ ના બનતો હોય તો એસઆઈટી શાના માટે? આ સવાલ પેદા થાય. રાજકોટમાં તો મિત્રો આપ જાણીને તમને પણ તમારું કાળજું પણ કંપી ઉઠે. રાતે 4:30 મિનિટ 30 મિનિટમાં તો આખો ખેલ, અગન ખેલ જે છે એ ખતમ થાય છે. રાતે બધું સળગીને પેલું થયું હોય અને રાતના અંધારામાં પુરાવાનો નાશ કરવાનો અને બુલડોઝર ફેરવીને સવારે દિવસ વગે ત્યારે ક્રિકેટ રમી શકાય એવું મેદાન કરી નાખે છે. તો આ પુરાવાનો નાશ કરે, કારણ કે એફએસએલ પુરાવા તમારે જોઈએ, તો પુરાવાનો નાશ કોના કારણે, કોના કહેવાથી થયો? દર વખતે આ ઘટના ઘટે છે. કોઈક એના વાલસોયા ગુમાવે છે, કોઈ એના પરિવારનો આશરો ગુમાવે છે અને આવીને સરકારના પ્રતિનિધિઓ એવું બોલે, એક પણ ચમરબંધીને અમે છોડશું નહીં. તો સવાલ એ થાય કે આ 6 ઘટના, બોટાદ લઠ્ઠાકાંડની વાત હોય કે પછી અમદાવાદનું શ્રેય હોસ્પિટલનો કાંડ હોય કે પછી રાજકોટ કે પછી હરણી કે, તો આ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો ચમરબંધી છે કોણ? કોઈ ચમરબંધી જેલમાં તો રહેતો જ નથી, એને બધાને જામીન મળી જાય છે. તો આ ચમરબંધી કોણ છે, શા માટે એને સજા નથી થતી? આ આખી વાતને લઈને મૂળ જે છે એ અત્યારે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે એક માનવતાની લડાઈ લડવા માટે અમે લોકોએ ત્યાં ભાઈ જિજ્ઞેશભાઈ, પાલભાઈ, હું અને કોંગ્રેસના બધા જ રાજકોટના કાર્યકર્તાઓ અમે સતત 27 દિવસ સુધી લોકોને પત્રિકા ઘરે ઘરે વહેંચીને આ વખતનો રાજકોટ બંધ વિશે આપણે જોયું હશે. કોઈ જગ્યાએ હાકોટા પડકારા નહીં, કોઈ જગ્યાએ બસ સળગાવીને પેલા બંધ કરે એ ટાઈપનું નહીં, કોઈ જગ્યાએ ધાક ધમકી નહીં, માત્ર હાથ જોડીને એમ કહ્યું હતું તમારી માનવતા જીવતી હોય તો તમે રાજકોટને બંધ રાખો. અને સમગ્ર રાજકોટ જે છે સ્વયંભૂ બંધ રહ્યું. 1.5 લાખ પરિવારો સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘરે ઘરે પત્રિકા વેચવા ગયા. સેવાદળના 150 જેટલા કાર્યકર્તાઓ ત્યાં 7 દિવસ ધામા નાખ્યા. એટલે અનુભવમાંથી એવું નક્કી કર્યું, પીડિત પરિવારો સાથે મળ્યા, હરણીકાંડના પીડિત પરિવારોને કાલે મળ્યા તો એ લોકો પણ જે વાત કરે છે એની ઉપરથી એમ લાગે એક સામાન્ય સાધારણ પરિવારના લોકો છે, એ સુપ્રીમનો કેસ પોતે લડી શકે કે એ લોકો કંઈ હાઈકોર્ટમાં જડીને લડી શકે કે વારે વારે ગાંધીનગરના કે અમદાવાદના મંત્રીઓ પાસે ધક્કા ખાઈ શકે એવું છે જ નહીં. તો આપણી વ્યવસ્થા કેમ એવી નથી કે ગરીબ પરિવારો જે ગુમાવે છે અને કંઈક 4 લાખ રૂપિયા તમે મશ્કરી કરો છો?
4 લાખ રૂપિયામાં તમારા સરકારી અધિકારીઓ, આઈએએસ આઈપીએસ ઓફિસરના પગાર જે છે, બાકીની રકમની તો વાત જ નથી કરતા, બાકી એ લોકોની જે બેનામી સંપત્તિ છે એની ચર્ચા નથી કરતા, એની વિધિવત સંપત્તિ છે 2.5, 3, 4 લાખ રૂપિયા પગાર હોય મહિનાનો, અને તમે જેણે આખું ભવિષ્ય ગુમાવ્યું, જેણે ભવિષ્યની લાકડી ગુમાવી, એને તમે 4 લાખ આપીને ચણા મમરાનો મશ્કરી કરતા. તો બીજું, કોર્ટમાંથી ન્યાય ક્યારે? એટલે ફાસ્ટ ટ્રેકની માંગણી છે. આ માંગણી ખોટી હોય તો અમે જનતાને પણ પૂછીએ છીએ કે આ માંગણી તમે રાતના અંધારામાં સુપ્રીમ કોર્ટ ખોલાવી શકો છો. તમારે ઇલેક્શન ચૂંટણી લડવી હોય ત્યારે બંને પાર્ટી, ત્રણેય પાર્ટી, ચારે પાર્ટી, આખી ભારતની પાર્ટીઓ રાતના અંધારામાં સુપ્રીમ કોર્ટ ખોલી શકે છે, 12 વાગે ખુલે છે, ક્યાંક એવી ઘટના ઘટે તો. અહીંયા ગુજરાતમાં એક પછી એક બનતી ઘટનાઓમાં 20-20 વર્ષ સુધી ન્યાયની રાહ જોવાની, ક્યાં સુધી ન્યાયની રાહ જોવાની? એટલે આ સવાલ છે. એટલે ફાસ્ટ ટ્રેકની માંગણીવાળું. બીજું કે સરકારી વકીલ છે એની તપાસ પણ કરવામાં આવે. સરકારી વકીલ પણ એમના પક્ષનો જ કાર્યકર હોય, એવો સરકારી વકીલ હોય તો એ શું લડાઈ લડવાનો? ઘણા બધા કેસમાં એવું બન્યું છે કે સરકારી વકીલનું સહેજ અંદર તપાસ કરો તો ખબર પડે કે તો ભાજપનો કાર્યકર છે. તો માનો કે હું કોંગ્રેસનો આગેવાન હોય, મારો જ ગુનો હોય અને વકીલ પણ કોંગ્રેસનો હોય, તો પછી પ્રજાને વિશ્વાસ ન આવે. એમ ભાજપના જ આગેવાનો ભ્રષ્ટાચારમાં રત હોય. હરણીકાંડ વિશે તો આપ સૌ મારા કરતાં વધારે જાણો છો કે વિધિવત ના પાડી હતી કે આ પ્રકારની પ્રક્રિયા અહીંયા ન થઈ શકે, તેમ છતાં એને મંજૂરી મળી. કોર્પોરેશનમાં વિરોધ પણ કર્યો છે, ઠરાવમાં વિધિવત 14 લોકો તો 14 વિરોધ કર્યો જેટલા હતા, તેમ છતાં આ હરણીકાંડ સર્જાય છે. અને ત્યારે સવાલ એ થાય કે ગુજરાતના લોકો ન્યાય માટે કોની પાસે જાય? રક્ષક જ ભક્ષક બને તો ન્યાય કોની પાસે? એટલે સિમ્પલ માગણી છે. આ વખતે બધા જ પરિવારો એક થવાના છે. બોટાદ, રાજકોટ, મોરબી, વડોદરા, સુરત, અમદાવાદ, અને આ બધા પરિવારો એક થઈને ન્યાયની માંગણી મૂકશે સરકારની સામે. એક કાર્યક્રમ સંભવતઃ 10-15 દિવસમાં થશે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા માટે અમે સરકાર પાસે એમ કહેશું, કદાચ તમારી પાસે પાણી પણ નથી, તમારી પાસે ઢાંકણી પણ નથી, ન્યાય ન કરી શકતા તો ઢાંકણીમાં પાણી લઈને પીડિત પરિવારો મુખ્યમંત્રી પાસે ગાંધીનગર ખાતે જશે. એક કાર્યક્રમ આ નજીકના ભવિષ્યમાં થશે. એ સિવાય મોરબીથી શરૂ કરીને તક્ષશિલા સુધીની પદયાત્રા આ પીડિતોના અવાજને વાચા આપવા માટે. એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ વડોદરા હોય કે સુરત હોય, હવે એક એક જગ્યાએ એનું વ્યક્તિગત મુલાકાત કરીને અને લોકો સુધી પહોંચીને ગુજરાતમાં ભ્રષ્ટાચાર છે એટલે ન્યાય નથી, ન્યાય જોઈએ છે તો પહેલાં ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત કરવું પડશે. તો આ ભ્રષ્ટાચાર અને અન્યાય આ બે સામેની લડાઈનું એલાને જંગ કરવાનું છે. પાલભાઈ ખેડૂત સમાજના આપણા આગેવાન છે, એ પણ આ પ્રક્રિયામાં સતત સાથે હતા. એટલે તમે આ વખતે જોયું હશે કે આખી એક ગાંધીયન પદ્ધતિએ સમગ્ર ગુજરાતમાં લડાઈના મંડાણ અમે લોકો કર્યા છે. પ્રદેશ પ્રમુખ શક્તિભાઈ અને મુકુલ વાસનિકજી અને અમિતભાઈ, આ ત્રણેય અમારા જે મોવડી છે, એમણે પણ આખી આ પ્રક્રિયામાં, અને રાહુલજી આપ જાણ્યું જોયું છે કે ત્યાં ઝૂમ કરીને મિટિંગ કરીને મુલાકાત કરી અને એમની સાથે વાત કરી છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જનતાની લડાઈ કોંગ્રેસ લડશે એવી અમે ખાતરી આપી છે અને લડતા રહેશું.
જે માનવ સર્જિત હત્યાકાંડો થાય છે અને એની સામે જ્યારે ન્યાયની વાત આવે ત્યારે કોઈને આશા નથી. રાજકોટમાં એક ન્યૂઝ ચેનલે આ ઘટના પછી જે સર્વે કરાવ્યો અને સર્વેમાં 95%એ એવું કહ્યું કે ન્યાય નહીં મળશે. એટલે લોકોને સરકાર પ્રત્યેથી જે ન્યાયની આશા છે એ પૂર્ણ થઈ ગઈ છે. આવું થવા પાછળના કારણોમાં તમે અંદર જઈને જોશો તો દાખલા તરીકે સુરતમાં જે ઘટના બની એ ઘટના પછી સરકારે એક કોઈ પણ દોષિત હોય, એને કદાચ મુખ્યમંત્રી હોય તો એ, વિરોધ પક્ષનો નેતા હોય તો એ, ત્યાં સુધી એનું ગળું પકડી અને ન્યાયનો ગાળિયો, કાયદાનો ગાળિયો એનામાં નાખી શકે એવા કોઈ અધિકારીની નિમણૂક ના કરી. તપાસ અધિકારીઓ કોણ આવ્યા? તો કે સરકારના કહેવાથી આધાર પુરાવાઓને નાશ કરવા પડે તો નાશ કરે, નબળા પેપર તૈયાર કરવા પડે તો નબળા પેપર તૈયાર કરે અને કોઈ પણ રીતે ગુનેગારોને બચાવે. આની પહેલાં જે અમદાવાદની અંદર કાંકરિયાની અંદર જે રાઈડ કાંડ થયું એના આરોપીઓ થોડોક સમય જેલમાં રહ્યા અને ત્યારબાદ એ જ આરોપીઓને ફરીથી એ જ કાંકરિયાની જવાબદારી આપી દેવામાં આવી. એટલે આનો અર્થ શું સમજવો? જે સુરતની અંદર ઘટના બની તો જે જે ક્લાસ 1-2 અધિકારીઓ હતા જેની કાયદેસરની જવાબદારી બનતી હતી, દાખલા તરીકે ફાયર ચીફ ઓફિસર છે તો એને કોઈ સજા કરવામાં ના આવી, એની કોઈ પૂછપરછ ના થઈ. કોર્પોરેશનના અધિકારી છે તો એની કોઈ કરતાં કોઈ તપાસ જ ન થઈ. એવી જ રીતે અહીંયા મેયર જે હતા વડોદરાની અંદર, તો મેયરની ડાયરેક્ટ જવાબદારી બનતી હતી, કોર્પોરેટરોની ડાયરેક્ટ જવાબદારી બનતી હતી. અને ભાજપની જે પદ્ધતિ છે એ મુજબ કોર્પોરેશનની અંદર કોઈ પણ દરખાસ્ત હોય તો એ કમિશનર મૂકે, ત્યાર પછી સ્ટેન્ડિંગ કમિટીમાં આવે અને ફાઇનલ છે એ સંકલન સમિતિમાં બને છે. અને સંકલન સમિતિ નિયમો અનુસાર ચૂંટાયેલા પ્રતિનિધિઓની હોવી જોઈએ, એમાં પદાધિકારી કોઈ પણ ન હોવો જોઈએ. એમાં ભાજપના હોદ્દેદારો શહેર પ્રમુખ બેસી અને ફાઇનલ કરે છે. આ જે છે એ સાબિત કરે છે કે જો ભાજપના શહેર પ્રમુખ એમાં ફાઇનલ કરવામાં બેસતા હોય તો એ કાયદેસર જવાબદાર બને છે. મેયર એનો નિર્ણય કરવામાં છે તો મેયર જવાબદાર છે, સ્ટેન્ડિંગ કમિટી છે તો એના ચેરમેન છે એ જવાબદાર છે. એ રાજકોટની ઘટના હોય કે વડોદરાની ઘટના હોય કે સુરતની ઘટના હોય, દરેકમાં માત્ર નાની નાની માછલીઓને પકડી અને જે જેલમાં નાખ્યા છે એની જગ્યાએ જો પહેલી ઘટના બની ત્યારે ગુજરાતમાં ઉદાહરણ બેસે એવા કોઈ પણ રાજકીય વ્યક્તિ હોય, એ કોઈ પણ પક્ષનો હોય, એ એના સુધી ગાડીઓ નાખી અને એને જો કાયદાની નાચમાં લીધા હોત તો બીજી આ ઘટના ન બની હોત. અને એટલા માટે 1, 2, 3, આપણે એક હિન્દી ફિલ્મ છે એની અંદર આવે છે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એની જેમ કાંડ પે કાંડ, કાંડ પે કાંડ, કાંડ પે કાંડ. અને ફરીથી જ્યારે જે પીડિતો છે એના માટે 5-5 વર્ષથી, ગઈકાલે અમે મળ્યા સુરતમાં, એ લોકો 5-5 વર્ષથી ધક્કા ખાય છે કોર્ટના, પણ ક્યાંય કરતાં ક્યાંય એમને આજની તારીખમાં ન્યાયની અપેક્ષા નથી. અહીંયા વડોદરાની વાત કરીએ તો 5 મહિના થયા છે, હજી સુધી ચાર્જશીટ બની નથી. ત્યાં મોરબીમાં ચાર્જશીટમાં જે એસઆઈટી બની છે, આ એસઆઈટી ન તો ચાર્જશીટનો ભાગ બને છે, ન તો એને હાઈકોર્ટ કન્સિડર કરે છે. જો હાઈકોર્ટ એને કન્સિડર ન કરતી હોય અને ચાર્જશીટનો એસઆઈટીનો રિપોર્ટ ભાગ ન બનતી હોય તો એ શોભાના ગાંઠિયા જેવી એસઆઈટી શું કામ બનાવવામાં આવે છે? એટલા માટે બનાવે છે કે જે લોકોનો આક્રોશ છે, મીડિયાને સરકારે જવાબ દેવા પડે છે, આ જવાબ ન દેવા પડે એટલે એસઆઈટી અમે બનાવી દીધી એમ કરીને ટાઢું પાડવા માટે. પણ આ એસઆઈટી માત્ર અને માત્ર ભીનું સંકેલો સમિતિ છે અને આવનારા દિવસોમાં સૌ સાથે મળીને અમે આહવાન કરીએ છીએ, ગુજરાતના એક એક નાગરિકને કરીએ કે આ લડાઈ માત્ર કોંગ્રેસની નથી, આ લડાઈ આપણા સૌની છે, આપણા ભવિષ્યની છે. અને ગુજરાતના એક એક નાગરિક આજે એ લોકો પરિવારનો ભોગ બન્યા છે, આવતીકાલે બીજું કોઈ પરિવાર ભોગ ન બને એટલે આવો આપણે સૌ સાથે મળીને લડાઈ કરીએ.
રાજકોટ બંધ બાદ ગુજરાત બંધનું બની છે, સુરતની ઘટના છે, વડોદરાની ઘટના. રાજકોટમાં જે ઝડપી કાર્યવાહી થઈ,
અત્યારે પીડિત પરિવારોને લગભગ 8થી 10 દિવસની અંદર સાથે બધા પીડિત પરિવારો, જેટલી 5-6 ઘટનાઓ છે એ પીડિત પરિવારોને સાથે લઈ એ બધાના સાથે મળે. અને દાખલા તરીકે રાજકોટમાં શું થયું તો અમે સૌ પહેલાં પીડિત પરિવારોને મળ્યા, એણે એવું કહ્યું કે અમારે લડવું છે, તમે ટેકો આપો. એટલે તમે જોયું હશે આખા રાજકોટની ઘટનામાં પીડિત પરિવારો આગળ રહ્યા છે, અમે એની પાછળ રહ્યા છીએ. અને આમાં કદાચ આખા ગુજરાતના જે પીડિત પરિવારો સાથે મળશે 5-6 ઘટનાના અને એ કહેશે કે અમારે લડવું છે અને આખા ગુજરાત બંધ કરાવવું છે, તો અમે એ લોકો જે આદેશ કરશે એની પાછળ અમે છીએ, એનાથી આગળ નથી.
પીડિત પરિવાર કાયમ એવું કહે છે શાળા સંચાલકો સામે.
સૌ પ્રથમ તો આ બહુ ચિંતાનો વિષય છે કે ગુનેગારો છૂટી જાય છે અને નિર્દોષો જે છે એમાં ક્યાંક ને ક્યાંક જે છે અટવાઈ જાય છે, અને ક્યારેક નાનો ગુનો જે છે કરનાર જે છે એને મોટી સજા થાય અને મોટા ગુનેગારો જે છે એમને એમ ફરતા હોય છે. અહીંયા વડોદરાની ઘટનામાં ગઈકાલે જ્યારે વિગત પૂરી જાણી તો મારા માટે પણ બહુ આશ્ચર્યજનક અને દુઃખની વાત જે જાણવા મળી છે એ છે કે જે શાળા સંચાલકોએ જે બધા જ નીતિ નિયમોને નેવે મૂકીને આખી આ ઘટનામાં ઇન્વોલ્વ હતા, એ લોકો જે છે એ પોતે લીપાપોથી કરવાથી માંડીને અને શાળા, આવી શાળાઓ કે જેણે બધા જ નિયમોનો ભંગ કર્યો હોય તો એની પર કોઈ એક્શન થવું જોઈએ, એના બદલે મને 10,000નો કંઈક દંડ કર્યો છે એવું કંઈક કરીને એનું જે છે ફીંડલું વાળવામાં આવ્યું છે.
અમે ટીમને કામે લગાડી છે. વધારે વિગત તપાસ કરીને જરૂર પડશે તો અમે એક આખી એક જુદા જ પ્રકારનું એમની સામેના પગલાં માટેનું અહીંયા આંદોલન કહો તો આંદોલન અને અમારો હઠાગ્રહ જે કહે ને જનતાની લડાઈ માટેનો, એ વડોદરા શહેર સમિતિ જે છે એની કાલે નાનકડી ચર્ચા થઈ હતી. આજે અમે એના માટે અહીંયા મળી રહ્યા છે. ગુજરાતમાં એક વસ્તુ નક્કી છે હવે કે અલગ અલગ શહેરોમાં બનતી દરેક ઘટનાઓમાં એના લોજિકલ એન્ડ સુધી પહોંચવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ આક્રમકતા જે છે ને એ લડાઈની હશે, પણ નહીં કે અમે લોકો ધોકા લઈને લડવા નીકળશું. અમારી આક્રમકતા છે એ ગાંધીયન પદ્ધતિ હશે, એટલે કે ને શિદ્દત સે લડના. તો આખું જે છે બરાબર અમે લડાઈ કરશું, પણ એમાં તરીકો જે છે એ હાથ જોડશું, દરેકના માનવતાને ઢંઢોળવાની કોશિશ કરું. જેમ રાજકોટમાં 1.5 લાખ પરિવારોનો વ્યક્તિગત સંપર્ક કર્યો, એમ વડોદરામાં સમય આવે અમે વડોદરાની જનતાનો ઘેર ઘેર અને દુકાને દુકાને સંપર્ક કરશું અને વડોદરાની જનતા શું માગે છે. જ્યાં સુધી રક્ષકો ભક્ષકો બને ને એની સામે જનતા ન લડે તો કોઈ એક પાર્ટી જે છે એમાં મદદ કરે, મહેનત કરે, બધું સાચું, પણ અમે જનતાનો જે જુવાળ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે અમે પૂરતી મહેનત કરશું. એનાથી જરૂર પડે તો પ્રદેશના નેતાઓ વડોદરામાં આવીને રોકાવું પડે તો 20 દિવસ, 25 દિવસ કે મહિનો એ રોકાઈને અહીંયા ધામા નાખવાની, જેમ રાજકોટમાં ધામા નાખ્યા એમ વડોદરા અને સુરતમાં પણ ધામા નાખવાની અમે તૈયારી કરી છે. મૂળ વાત છે અન્યાયની સામે લડાઈ, ભ્રષ્ટાચાર સામેની લડાઈ એ ગુજરાતમાં હવે એલાને જંગની જેમ રહેશે અને ન્યાય મળે ત્યાં સુધી લડશું.
દુર્ઘટના સાથે.